ભણવામાં તો 10 જ પાસ છું અને પછી મતલબ 2 વર્ષ નોકરી મુંબઈ કરી.
હમ. શાની નોકરી કરી?
<laughs> મતલબ દુકાનની અંદર નોકરી કરવા ગયા હતા.
આ વિચાર ક્યાંથી આવ્યો કે મારે આ પશુપાલન આટલી બધી ભેંસો કરવી છે? એ વિચાર ક્યાંથી આવ્યો? કેટલી ભેંસો છે અશોકભાઈ હાલની તારીખમાં?
હાલ 38 ભેંસો છે મારી પાસે.
મિત્રો, હાલની તારીખમાં ઘણા બધા મને કહે કે સાહેબ, HF ગાયનો હું ફાર્મ કરું કે ભેંસોનો ફાર્મ કરું? 22થી એમ કેટલું ભરાયું?
22-23માં 51,31,000 પર ડેનું, મતલબ 200 લીટર ઉપર.
હલો, નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર, એટલે કે અનુભવની દુનિયા. જે ફાર્મિંગની અંદર તમે ઘરે બેઠા જે અનુભવ લેવા માગો છો એ અમે તમને અલગ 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 ફાર્મ સુધી જઈ અને ત્યાં જઈને એક પશુપાલકને શું એક્સપિરિયન્સ મળ્યો છે, એ લોકો કઈ રીતે આગળ આવ્યા છે, એ બધું જ એક્સપિરિયન્સ અમે તમને તમારા ઘરે બેઠા પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છીએ. તો આજની મુલાકાત છે આપણી કાંકરેજ, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા, પાટણ જિલ્લો બનાસકાંઠા છે ને, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મોડલા ગામે.
હા, બને.
તો પહેલાં તો આપણે ઓનરને મળીએ અને એમના પાસે પૂરો અનુભવ, મતલબ એમનો આખે આખો નામ વિગત જાણીને ચાલુ કરીશું. અશોકભાઈ, તમારો એકવાર.
મારું નામ ચૌધરી અશોકભાઈ વિશાભાઈ, ગામ માંડલા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
હમ હમ કેટલી ઉંમર કેટલી છે અશોકભાઈ આપણી?
મારી અત્યારે 32 વર્ષ.
32 વર્ષ. કેટલું ભણ્યા? પહેલાં શું કરતા હતા?
હું ભણવામાં તો 10 જ પાસ છું અને પછી મતલબ 2 વર્ષ નોકરી મુંબઈ કરી.
શાની નોકરી કરી?
<laughs> મતલબ દુકાનની અંદર નોકરી કરવા ગયા હતા અને ત્યાં આગળ 2 વર્ષ નોકરી કર્યા પછી ટ્રેક્ટરને એવું લાવ્યા હતા.
હા હા હા.
એમ નોકરીમાં તો એવું હતું, કંપનીની અંદર ઝેરોક્સ મશીનમાં ને એમાં નોકરી કરતા હતા અને પછી ઘરે આવ્યા પછી પાછા 2010માં ટ્રેક્ટરને એવું લાવ્યા.
નોકરીમાં શું શું કરતા? દુકાનમાં શું નોકરી કરતા? હા હા. શું પગાર શું હાલતા નોકરીમાં ત્યાં?
નોકરીમાં એ ટાઈમે 5,000 પગાર હતો.
5,000. કદાચ હવે સુધી ત્યાં હોત તો કેટલો થાત? 20,000 એક હજાર.
હા, અત્યારે તો આપો જ, પણ પછી તો આપણને કોઈ રસ જ નહોતો, એટલે રસ વગરનો તો કાંઈ.
આ વિચાર ક્યાંથી આવ્યો કે મારે આ પશુપાલન આટલી બધી ભેંસો કરવી છે? એ વિચાર ક્યાંથી આવ્યો?
એ વિચાર એવી રીતે આવ્યો કે બધું વિચાર્યું અને કરતા હતા, મતલબ ટ્રેક્ટરનું ના બધું કર્યું, એમાંથી પાછળ એવો જ વિચાર થયો કે કોઈ નહીં, આ ડેરીનું જ કર્યું હોય તો ડેરી ફાર્મમાં ઢોરાનું ધીરે ધીરે આગળ સારું રહેશે, એ રીતનું વિચારી પછી વધારી ગયા.
હમ હમ હમ. મિત્રો, મારો કહેવાનો મતલબ કે તમારી પાસે જમીન છે, તમારી પાસે ઘર છે, બધું વ્યવસ્થિત વેલ છે, તો તમે જેમ અશોકભાઈ 5,000માં નોકરી કરવા માટે ગયા તો એમને અનુભવ લઈને આવતા રહ્યા કે ના ભાઈ, 5,000માં કશું નહીં. નો ડાઉટ તમને અત્યારે સમયની અંદર કોઈ 20,000 આપે, 22,000 આપે, પણ આપણે એટલો વિચાર કરવાનો જરૂરી કે શું એ 22,000થી હું ખુશ છું? શું હું મારા પરિવારથી દૂર રહીને ખુશ છું?
ખાલી એટલું વિચારવાનું. અમે એમ નથી કહેતા કે પશુપાલન જ કરો કે આમાં કંઈ વધે છે કે નથી વધતું, એ કદાચ જે કરતું હશે એને ખબર, બરાબર. પણ ખાલી આપણે વિચારવાની થોટ પ્રોસેસની જરૂર છે કે આપણને શું થશે. કેટલી ભેંસો છે અશોકભાઈ હાલની તારીખમાં?
હાલ 38 ભેંસો છે મારી પાસે.
38 ભેંસો. દૂધ ઉપર કેટલી?
દૂધ હાલ 27 ભેંસો આપે.
શરૂઆત ભેંસોથી જ કરી હતી કે ગાયોથી કરી?
ના, પેલી ગાયો હતી.
કેટલી ગાયો હતી? HF ગાયો?
ગાયો, હા, HF ગાયો હતી. મતલબ પહેલાં તો 5 લાયા અને પછી ધીરે ધીરે વધારી એમ કરીને 22 જેવી ગાયો કરી હતી.
હા હા.
પણ પછી ગાયો કાઢી અને ભેંસોમાં આવી ગયા.
બધી ગાયો સેલ કરી દીધી.
કાઢી નાખી. હા, સેલ.
કારણ શું?
કારણ એવું હતું કે એ ગાયું તળિયામાં અકળાવવાના ને એવા બધા પ્રશ્નો ઘણા રહેતા હતા અને આપણી કઈ જગ્યાના અભાવથી સેટ નહોતું થતું, એને લઈને ભેહું કરવી પડે.
હમ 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 ભાડો તો છે, એમાં એકડાવાનો પ્રોબ્લેમ રહે.
પણ એ શું રેગ્યુલર ખુલ્લી રાખવાની ને એ બધું સેટ નહોતું થતું.
મિત્રો, હાલની તારીખમાં ઘણા બધા મને કહે કે સાહેબ, HF ગાયનો હું ફાર્મ કરું કે ભેંસોનો ફાર્મ કરું, શામાં નફો વધારે? મિત્રો, બંને વસ્તુ સેમ છે. તમે જે વસ્તુ કરો એ વસ્તુમાં ફાયદો જ છે. HF ગાયની અંદર પણ લોકો પૈસા કમાય છે, ભેંસોની અંદર પણ લોકો કમાય છે. HF ગાયના ડેરી ફાર્મ એ બનીને બંધ થઈ જાય છે, ભેંસોના ડેરી ફાર્મ એ બનીને બંધ થઈ જાય છે. પણ આપણે કેમ બંધ થાય છે? HF ગાયનો ફાર્મ લોકોએ બંધ કર્યા, કેમ કર્યા, એની પાછળ એકવાર તમારે નોટિસ કરવાની જરૂર છે કે એમાં શું શું પ્રોબ્લેમ આવી શકે છે. તો જેમ વાત કરો, અશોકભાઈએ વાત કરી, મારી પાસે HF ગાય હતી તો મેં કેમ બંધ કરી, કે પ્રોબ્લેમ અમુક અમુક જે ક્રિએટ થયા. અને ઘણી વખત HF ગાય છે એનો રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, બીમાર આવી, મસ્ટાઇટિસ થવો, રિપીટ પ્રોબ્લેમ. અને અત્યારે હાલની તારીખમાં આજે જે 42-43 ડિગ્રી જે મતલબ ટેમ્પરેચર પહોંચે, એની અંદર થોડું વાયબલ થવું ઘણું બધું કાઠું છે. એવા નાના મોટા પ્રોબ્લેમ આવી શકે. જો તમે એને વ્યવસ્થિત કરી શકો તો HF best હશે, નથી એમ નથી, પણ થોડુંક એમાં આપણે ધ્યાન રાખવાની જરૂર.
ધ્યાન વધારે રાખવું પડે, ધ્યાન રાખવું પડે.
હવે આ ભેંસોનો કર્યાને કેટલો સમય થયો?
ભેંસોનું કર્યા અને 4 વર્ષ, 3 વર્ષ જેવું.
3 વર્ષથી કમ્પ્લીટ ચાલુ જશે, એમ કોઈ વાંધો નહીં આવે.
3 કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલ્યું. ના કોઈ
ખર્ચમાં અને આવકને જાવકમાં કેમ કેમ રહે?
આમ ગણતરી મારો તો ગાયમાં તો આવક વધારે દેખાતી હતી, પણ વસ્તુ ચો થતી હતી, મેન્ટેનન્સ ઘણો હતો, બીમારી ના બધી.
હા,
અને ઓમાં એ બીમારીની કોઈ તકલીફ ઓછી રહે, ડૉક્ટરને લાવવાની જરૂર ઓછી પડે.
પછી
પહેલાં તો રોજ વિઝિટ એક કરવી જ પડતી
મતલબ વિઝિટ, ચલો માની લો 200-300 રૂપિયા આપવાથી કોઈ વાંધો નથી કે વિઝિટ કરાવવાથી કોઈ પણ વાંધો નથી, પણ આપણે જે મેન્ટાલિટી પર છે ને એમાં શું ડિસ્ટર્બ થઈ કે આ યાર બીમાર પડે ને આ ધંધો ન કરે.
રેગ્યુલર, હા, લાવવા પડે. હા
હંમેશા જે છે ને આપણો વધારે તો માઇન્ડસેટની જરૂર કે આપણને ઘણી વખત કોઈ પણ વસ્તુ ધીમે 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 પછી એક નકારાત્મક વિચાર આવવાનું ચાલુ થાય કે એટલે આની અંદર તો આવું થાય, આની અંદર તો આવું થાય, એના કરતાં બંધ કરો. ભલે હું તો કહું 2 લીટર દૂધ ઓછું આપે કે એવું થાય આપણને. હા, જો તમે HF ગાયની અંદર વ્યવસ્થિત કરી શકો તો તો વાંધો નથી, પણ આપણું મગજ ડિમોટિવેટ ન થાય એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
હા, એ રાખવું રાખવું.
હાલની તારીખમાં કેટલી ભેંસો કેટલી દોવા આપે છે તમને?
હાલ 26-27 જેવું.
26-27 જેવી. દૂધ કેટલું ભરાવો?
હાલ 100 લીટર જેવું
એવું કાંકરેજ તાલુકામાં તો તમે પહેલો નંબર હશો.
આપેલું.
કાંકરેજ તાલુકા ફર્સ્ટ નંબર ઉપર. કેટલું દૂધ ભરાયું હતું 22 એમ કેટલું ભરાયું?
22-23માં 51,31,000નું.
23-24માં?
23-24માં કંઈક ભરાયું હતું 37 લાખ કે 37 લાખ.
ઘટ્યા કેમ, ઘટ્યા કેમ ત્યાં?
તે આ અત્યારે આ 23-25માં, 25માં તો 46 લાખનું.
ના ના, આ 25માં હવે. હા, 25માં 47.
હા
પછી ગાયો ગાઢી, મતલબ ધીમે ધીમે ભેંસો આવવા પછી ધીમે અંદર એડ કરવામાં થોડું ઘટ્યું, પછી વધ્યા.
હા, એની અંદર. અને બીજું એવું થયું હતું કે એ ટાઈમે ભેંસો નવી લાવેલા હતા એટલે એ ટાઈમે પૂરેપૂરું દૂધ મળ્યું હતું.
હા હા હા.
અને આ પછી વિયાવામાં એમાં થોડી ઘણી આગા પાછી થઈ ને એમાં 3-4 લાખ ડીમ થયા.
હમ હવે પર ડેનું અત્યારે કેટલું દૂધ જાય છે હાલમાં?
પર ડેનું મતલબ 200 લીટર ઉપર.
200 લીટર ઉપર.
હાલ
કેટલા લોકો કામ કરે?
હાલ અત્યારે 3 કુટુંબ છે, મતલબ 6 જણ.
તમે કામ કરાવો અંદર?
ના, બિલકુલ નહીં.
બિલકુલ. કેમ?
ધ્યાન રાખીએ અને આવીએ જઈએ ને, મતલબ કોઈ જરૂરિયાત હોય તો કરવું પડતું હોય, પણ માણસો કરતા હોય છે એમ.
હા હા. બીજો કોઈ બિઝનેસ છે તમારા આના સિવાય કોઈ?
ના, હાલ તો કંઈ નહીં, ખેતી ના મેન ખેતી તબેલો
મેન જે છે યાદ મિત્રો, 5 વર્ષથી ફાર્મ ચાલુ હોય ને ફાર્મ પરફેક્ટ ચાલતું હોય, એનો મતલબ એ હોય કે માણસની 100% એમની ચાંપતી નજર હોઈ શકે. ન કે હું બીજો બિઝનેસ કરું છું, ફાર્મ ચાલે છે એની રીતે ચાલે છે, તો એ વસ્તુ ન ચાલે. ખરેખર આમ તમે કહી શકો બીજો કોઈ પશુપાલક આની અંદર આવવા માગતો હોય, શું સલાહ?
કરાવરાય, પણ ધ્યાન ખૂબ રાખવું પડે અને પોતાનાથી થાય એવી રીતની હોમ હોવી પડે કે આપણે પણ કરી શકીએ એક ટાઈમ તો થાય.
હા હા હા, હું મથીશ, હું કરીશ. બ્રીડિંગમાં કંઈ ધ્યાન આપો કે નહીં આપતા? એમ
બ્રીડિંગમાં હવે ધીરે ધીરે ચાલુ કરીએ છીએ, પહેલાં તો નતા.
લોકોએ આ વસ્તુ પર ધ્યાન ના લે. જે લોકો બ્રીડિંગ ઉપર ગયા ધીમે ધીમે ધીમે, અને એમ જેમની પાસે બ્રીડ હશે, બ્રીડનો મતલબ એ કે તમારી પાસે સારી નસલની કોઈ પણ પશુ હોય, સારી નસલ હોવું જોઈએ કે ભેંસ છે તો 4-5 લીટર દૂધ આપી શકે, પણ એની ભેંસ બીજી પણ હોય કે જે 10-12 લીટર દૂધ આપે, બરાબર?
હા, એ તો
એવો સરવાળા રાખે કે કઈ ભેંસ કેટલું દૂધ આપે છે વર્ષનું, એવું કોઈ દિવસ ચેક કર્યું?
ના, વર્ષનો સરવાળો નથી રાખ્યો, પણ એમ કે અમુક ભેંસો મારી કને એવી છે જે 9 લીટર 8 લીટર દૂધ આપી રહી છે.
હા, આપે.
હા,
એ કેટલી ટાઈમ સુધી કન્ટિન્યુ રાખે એવું કોઈ ચેક કર્યું?
કન્ટિન્યુઅલ 8 મહિના 7 મહિના એવી રીતે આપતી હોય છે.
એ ટાઈપનું દૂધ આપતું હોય.
એવી રીતે.
ગાભણ થયા, ગાભણ થવામાં કોઈ તકલીફ નથી પડતી?
ના, હાલ તો કોઈની મિનરલ એવું ચાલુ રાખતા હોય.
એવું પાડો રાખો છો કે એઆઈથી કરાવો છો?
ના, પાડો છે અને જરૂરિયાત પ્રમાણે ડૉક્ટરથી એ બીજદાન કરાવતા હોય.
એવું બને ખરી કે બહુ સૂકી ગઈ નથી, આ ખાલી છે?
ના, એવું કોઈ ભવિષ્ય એકાદ નીકળે, ન કે લગભગ એવું કંઈ થતું નથી.
મિત્રો, આપણા પશુપાલનની અંદર, આપણા તબેલાની અંદર જ્યારે પશુ ખાલી છે અને દૂધ નથી આપતું, એટલે સમજી લેવાનું ત્યાં એક અલગથી આપણને નુકસાન આવી રહ્યું છે. આ જુઓ, ઘણી વખત અમુક ફાર્મની અંદર કે ભાઈ દોવા પણ દૂધ પણ નથી આપતું અને એ ફાર્મની અંદર મતલબ એ ગાભણ પણ નથી. કેટલો ડ્રાય પીરિયડ લોબો આવશે? આપણને 3 મહિનાનો ડ્રાય પીરિયડ નથી પોસાતો, તો પેલો તો હજી ગાભણ ક્યારે થશે અને ક્યારે વિયાશે એ ડ્રાય પીરિયડની તો વાત જ નથી. શું શું ખોળદોડમાં શું શું આપો છો?
હાલ તો ભૈડો અને પાપડી અને સાગરદોન ડેરીનો.
મકાઈ ડેરીનું સારું.
બીજું કશું એનાથી એક્સ્ટ્રા બાકીનું કશું?
ના, હાલ કોઈ નહીં. વિયાણા ટાઈમે ગોળ ને એવું બધું આપતા હોઈએ, હાલ કોઈ એવું.
મહિનાની અંદર એવો ખર્ચો માર્યો તમે લગાવ્યો કે મારે આ મહિનાનું મારું દૂધ થયું છે 4 લાખનું, તો મારું ખોણ આટલું થયું, ઘાસચારાના આટલા પૈસા થયા, મિનરલ મિક્સચર કે મેડિસિન કે જે બી છે એ આટલા પૈસા થયા, પ્લસ મારા પાસે લેબરનો ખર્ચ આટલો થયો, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ, એ બધો ખર્ચો કોઈ દિવસ લગાવ્યો?
એ બધું ખર્ચો તો અંદાજ મારેલા છે.
હા
એમાં તો એવું છે કે હાલની દ્રષ્ટિએ જો દૂધ વધારે હોય, મતલબ શિયાળાના ટાઈમે, એ ટાઈમે સારો એવો નફો બેસતો હોય છે.
હા હમ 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 હમ
અને અત્યારે તો આ ઉનાળામાં તો જોવા જઈએ તો બાગડ થઈ જાય, એટલે લેવરમાં જ હાલતા હોય.
લેવલ બંને નફો નુકસાન બે, મતલબ આવક ને જાવક બંને સરખા જ હોય.
હા, સેમ ટુ સેમ ચાલતું. હા, સેમ ટુ સેમ ચાલતું હોય.
જે કમાવાનું હતું એ શિયાળા અને ચોમાસામાં હતું, જ્યારે પાછું
હા, 4 કે 6 મહિના મતલબ સારું રહેતું હોય છે.
હમ હમ હમ
પાછળના 6 મહિના થોડી તકલીફ રહેતી હોય છે.
કેટલી તમે કીધું 35 પશુ, કેટલા કીધા?
38.
37 પશુ. આખા વર્ષનો સરવાળો મારી બધું જ ટોટલ લમસમ રે આમ મહિનાની અંદર તમને લાખ રૂપિયા જેવો નફો રે
હું મારા અંદાજથી કહી શકું તો 60-70 હજારનું એવરેજથી અડી શકાય.
ઓછામાં ઓછો 60-70 એવો.
એટલું કહેવાય.
બીજો ખર્ચ કાઢતા બીજું બધું જ 60-70 કમ્પ્લીટ બચે.
આ બધું કાઢ દો, બધું બચી.
પછી દૂધ વધારો એ ચોખ્ખો બચે કે આમાં આવી ગયો?
દૂધ વધારો વધે ને એ ચોખ્ખો બચે,
એ ચોખ્ખો વધે
પૂરેપૂરો બચે.
એમ. છોણ કેટલું થાય?
સોણ મારે 100 ટોલા જેવું નીકળે વર્ષે.
છ ટોલા, 100 100 ટોલા
100, હા, 100 ટોલા.
એવું 2500 એટલે કે 2.5-3 લાખ તો એ થાય.
હા,
કેટલું દૂધ વધારે કેટલું આવે તો કઈ ફેરે?
નથી 3 લાખ. દૂધ વધારો ગઈ ફેરે આવ્યો તો 11,37,000.
11,37,000, મહિને લાખ તો એ થઈ ગયા. સારું કહેવાય. મતલબ ભેંસોની અંદર શું શું તકલીફ વધારે તમે ચલો માની લો કે HF અંદર તો ભાઈ આ તકલીફ આ હતું, તો ભેંસો કરી છે તો ભેંસોનો પણ એક પોઝિટિવ પાસો નેગેટિવ પાસો થશે, એમાં શું તમે કહી શકો?
ભેંસોની અંદર આમ બીજી તો કોઈ તકલીફો એવી નથી બીમારીની ને એવી રહેતી, પણ દોવાની લોંગ સમય મતલબ જેમ ગાયની જેમ દોઈ નથી શકતા, એ રહ્યો એક પ્રશ્ન રહે.
હમ હમ હા હા હા.
બાકી બીમારીની તો બીજી તો કોઈ તકલીફો એટલે રહેતી નથી.
બીજો પ્રશ્ન કદાચ એ પણ રહેતો હશે, ગાયો તમે મશીનથી દોવાતી હશે?
એ તો હા, એ તો મશીને છે આપણી કન, મશીનથી દોતા હતા, બરોબર.
હા હા. ભેંસો ટ્રાય કર્યો
ના, ભેંસો નહીં દોતા.
એવું? એમ ઘણા લોકો દોતા હોય છે એટલા માટે કદાચ, કારણ કે મારો જ એક મિત્ર છે, મારા વિદ્યાર્થી છે મેહુલ મોટા, રજવાડી ડેરી ફાર્મ છે, અને એ એની મોટાભાગની અડધી ભેંસો તો લગભગ એ મશીનથી દોવાનું ચાલુ કર્યું.
ભેંસોમાં તો મતલબ હા દોવે છે, દોવે છે, પણ આપણે નથી દોઈ એમ. હા, દોવે
ધીમે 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 એણે ચાલુ કર્યું, થઈ ગઈ ચાલુ કર્યું.
થઈ જાય, ચાલુ કરીએ તો થઈ જાય.
તો મિત્રો હવે હું તમને એમની કઈ રીતનું છે, કેટલું બધું કન્સ્ટ્રક્શન જૂનું છે, જેટલું ચાલે એવું છે અને કઈ કઈ રીતનું છે હું તમને વ્યવસ્થિત રીતે બતાવું. હવે હેડો બેન હેડો, વાંધો નહીં, આપણે કશું જ નહીં ચાલે, ડરો મત. આ અહીંયા દૂધ એમનું ભરાય કે જે દોઈને આવે તો અહીંયા કોટો ચાલુ છે, અહીંયા બેઠા હોય અને જેટલું કેટલું દૂધ થયું એ બધો કોટા ઉપર, વજન કોટા ઉપર થાય ને અશોકભાઈ?
હા, વજન કરીએ.
વજન કોટા ઉપર કેટલી ભેંસનું આજ દિવસનું કેટલું દૂધ થયું બધું જ પ્રોપર એમની માહિતી રાખવાની, એટલે આખા લેક્ટેશનનું કેટલું રેકર્ડ થયું એ ખબર આપણને પડે. અને આ આવી રીતે એમનો આખો ફાર્મ છે, વ્યવસ્થિત રીતે આખી અલગ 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 બધી જ વન બાય વન એક એક ભેંસો આમ છૂટી છોડો તો એક જ જગ્યાએ ઊભી રહેશું ભાઈ ભેંસો બધી?
ના, અત્યારે તો એક જગ્યાએ કોઈ જરૂરિયાત પ્રમાણે એમ તો છોડતા હોઈએ.
અચ્છા, કોઈ લાગે તો આવી રીતે બારે વાડામાં એ લાવતા હોય છે.
હા હા,
અને અહીંયા એક મસ્ત દેશી ઓફિસ છે, આપણા જેવા લોકો આવે બેસે, અમારા વિદ્યાર્થીઓ છે. આ અશોકભાઈ આ બાજુ આવો. આ એમની પાડી ઉછેર કે જે બચ્ચા ઉછેર લોકો નથી કરતા, કે સારી હકીકતની અંદર બચ્ચા ઉછેર કરવું જરૂરી છે, તો એમણે ચાલુ કર્યું છે બચ્ચા ઉછેર. કેટલી પાડીઓ છે
પાડીઓ હાલ 28.
ડેરીની? તમે તો પેલી લઈ દઈએ છે ને આપણે દોણની સહાય ડેરી, બનાસ ડેરીની અંદર જે દોણ સહાય યોજના ચાલે ચાલુ તો છે ને?
હા, દોણની સહાય ચાલુ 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 છે, ચાલુ છે.
કેટલા છે બચ્ચા ટોટલ?
28 આના બધા થઈ.
28 બચ્ચા. અને
અને શંકર ગાયની રેડલીઓ છે 5.
સમજાયો આમાં આ મોટી એમ 1.5 વર્ષની 2 વર્ષની ઉપરની આ, અને આ 12 મહિના નીચેની આર્યા.
આ એક, આ 12 મહિના નીચે.
આ વચ્ચે એક કુંડી મસ્ત બનાવેલી છે. તો એવું નથી કે આપણે પશુપાલન કરવું હોય તો આપણે વાડા માટે કોઈ 5 લાખ અલગથી ખર્ચવા પડે.
ના, એવું
તમે જુગાડ કરીને ધીમે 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 શરૂઆત કરી શકો. ભલે હું તો કહું જેવું છે, પણ ચોખ્ખાઈ છે અલગ, પેલી બાજુ વચ્ચે ટોકું છે અને એકદમ વ્યવસ્થિત રીતે આ બધું લીમડા છે, પશુ બેસી શકે શાંતિથી, હરીફરી શકે. આવી રીતે ગમણ મૂકેલી છે એટલે ઘાસચારો પણ ખાઈ જાય. શું ચારમાં શું શું આપો છો?
ચારમાં તો એક ટાઈમ સૂકું ને એક ટાઈમ લીલું.
બંને ચાર જેટલો થાય એટલો સ્ટોક એક જ ઝાટકે કરી દેવાનો, મતલબ
હા, સૂકાનો તો એક ઝાટકે જમા કરી દઈએ.
એક ઝાટકે તમે કરી દો એવું છે એમ ને?
સિઝન વાઇઝ મતલબ 6 મહિના અખાત્રી ઉપર, પછી દિવાળી ઉપર, જેમ કઠોળ આવે એ ટાઈમે કઠોળની સારી ટાઈપની બધી લાઈન મૂકી દેતા હોય.
હા, હમ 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 પણ ભેંસોની અંદર એક પ્રશ્ન એવો હતો કે ઘણી વખત લોકો કહેતા સાહેબ પાર હોવાનો પ્રશ્ન બને છે, એવું પ્રોબ્લેમ રહે ખરી થોડો ઘણો ભેંસને બનાવટમાં?
કોઈ ભવિષ્ય રહેતી હોય છે એવું 100% નથી હોતું, અમુક અમુક ભેંસોમાં તકલીફ રહેતી હોય છે.
હમ હમ હા હા હમ હમ
પણ એ ટાઈમે આપણે મતલબ દેશી જુગાડ કરતા હોય, કોઈ ફટકડીનો ને એવો થોડો થોડો ને પછી જાયફળ ને આવું બધું થોડું થોડું ખવડાવવાથી પ્રશ્ન ઓછો રહે.
હા હા, ખવડાવો એટલે થઈ જાય. સરસ, મતલબ સારું ફીડ આપો તો ઓટોમેટિક એ થઈ જાય.
હા,
આમાં ગાભણ ખરી કોઈ એમ?
આમાં તો કાબણ છે ત્યાં બારે કાઢી લીધેલા છે.
એ બધા ત્યાં કાઢી દીધા. આની જોડે હા, અચ્છા, તપાસ કરો તો ખબર પડે.
મતલબ કાબણ તો છે પણ ચેક નથી કરાયેલા.
આની અંદર તમે આમ પાડો બીજો કંઈ રાખો, અંદર રાખો ખુલ્લો?
પાડો છે ને, અંદર પાડો છે.
ઓકે, સરસ. તો મિત્રો હવે આ હતા અશોકભાઈ અને એમની જોડે વાત કરવાની ખરેખર મજા આવી ગઈ કે એમણે જે આપણને એમની પાસે જે અનુભવથી એમણે જે ડેરી ફાર્મ બનાવ્યો હતો, અને એની ઉપર કામ કરી રહ્યા છે. એમનો 3-4 વર્ષનો અનુભવ, 5 વર્ષનો અનુભવ હતો, એ આપણને શેર કર્યો. તો આપણે પણ એવી આશા રાખીએ કે આપણે કંઈક આપણા પશુપાલનમાં કંઈક વ્યવસ્થિત રીતે કંઈક કરીએ અને આપણું પશુપાલન સફળ બનાવીએ. ધન્યવાદ.